MilkUp application. હવે MilkUp એપ્લિકેશનમાં ગોઠવવું નિશાન શું છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તે જાણીશું. તો અહીંયાથી આપણે MilkUp એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. સૌપ્રથમ આપણને MilkUp એપ્લિકેશનનું ડેશબોર્ડ શો થશે. અહીંયા આપણને નીચે ચાર ઓપ્શન આપેલા છે: ડેશબોર્ડ, ગ્રાહકો, ઓર્ડર અને પ્રોફાઇલ. તો અહીંયા આપણે ગ્રાહકો પર જવાનું રહેશે. અહીંયા ગ્રાહકો પર આપણને ઉપર એક ઓપ્શન આપેલું છે, ગોઠવવું. હવે આ ગોઠવવું નિશાન એ ગ્રાહકોને ક્રમ અનુસાર ગોઠવવાનું કામ કરે છે. તો અહીંયા આપણે ગોઠવવું પર ક્લિક કરીશું. તો અહીંયા હું જ્યારે ઓર્ડર ડિલિવર કરવા જાઉં છું ત્યારે મારે રાહુલભાઈનું ઘર પહેલાં આવે છે, તો હું એમને પહેલા ક્રમમાં લાવીશ. તો આ રાહુલભાઈ છે, તો એમને આ કાર્ડને હું બેથી ત્રણ સેકન્ડ માટે પકડીને સૌથી પહેલા ક્રમમાં લાવીશ. હવે બીજું ઘર મારે પંડ્યાભાઈનું આવે છે, તો હું પંડ્યાભાઈને બીજા નંબર પર લાવીશ. તો અહીંયાથી મારે કાર્ડને બેથી ત્રણ સેકન્ડ માટે હોલ્ડ કરીને એને બીજા ક્રમ પર ગોઠવવાનું છે. તો આમ જ હું દરેક ગ્રાહકને ક્રમ અનુસાર ગોઠવી શકું છું અને એમને ડિલિવરી કરી શકું છું.